નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજના આ વિડીયોમાં મિત્રો આપણે કરેલા સારા કર્મોનું ફળ સમય આપે છે તેની એક સત્ય ઘટના આધારિત સમજવા જેવી આ કહાની છે. આ કહાની દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી. આજે મિત્રો આપણે એક એવા ખેડૂતની વાત કરશું જે સમય કાઢીને કરેલા સારા કર્મોનું ફળ તેને એવું મળે છે મિત્રો કે એ જોતો જ રહી જાય છે. તેની અદ્ભુત સમજ આપતી આ કહાની છે. તમામ મિત્રોને વિનંતી કરીશ કે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી કરીને ભોળાનાથની કૃપા સૌના ઉપર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો કહાનીની શરૂઆત કરીએ. એક મોટા શહેરમાં આવેલા મોટા મોટા ખેતરોમાંથી એક ખેડૂત, જેનું નામ હતું ભાનુ, એ જટાપાભેર જઈ રહ્યો હતો. એને ઘરે પહોંચવાની ઉતાવળ હતી, કેમ કે ઘરે એક મોટું કામ કરવાનું હતું. મિત્રો, જો એ કાર્ય ઘરે થઈ જાય તો એને ખૂબ જ નફો થાય એવું હતું. એ ઘરે જલ્દી પહોંચવાની ધૂનમાં હતો, પણ ત્યાં જ એને કાનમાં દૂરથી એક બાળકના કણસવાનો અવાજ આવ્યો. એના પગ થંભી ગયા. ભાનુએ વિચાર્યું, આ કોઈ બાળકનો અવાજ લાગે છે ને એ રડે છે અને કણસે છે, એટલે નક્કી એ એકલો જ હશે. એણે ચારે તરફ નજર કરી તો દૂરથી એક કાદવમાં એક બાળક ફસાઈ ગયો હતો ને એને એમાંથી નીકળવાના હવાતિયા મારી રહ્યો હતો. એ જેમ તેમ નીકળવાની કોશિશ કરે છે એમ એમ એ વધુ અંદર ફસાતો જાય છે. ભાનુએ વિચાર્યું કે અત્યારે જો આ બાળકને બહાર નહીં કાઢું તો કદાચ કંઈ ન બનવાનું બની જાય, અને જો કાઢવા જવું તો ઘરે જઈ મોટું કામ કરી એનો મોટો લાભ જે મળવાનો છે એ લાભમાં હું મોડો પડું તો ચાલ્યો જશે એ નક્કી છે. પણ ભાનુના મનમાં દયા હતી. દયા એટલે કોઈના દુઃખે દિલનું દ્રવી જવું. ભાનુના દિલે એને આગળ વધવાને અટકાવી સીધો જ બાળકની મદદે મોકલી દીધો. એણે બાળકને ખૂબ જ સાચવીને કાદવમાંથી બહાર કાઢ્યો ને પોતાના ઘરે લઈ જઈને નવડાવ્યો અને ખવડાવ્યું. બાળક શાંત થયો. ત્યાં તો થોડી વારમાં એક મોંઘી કાર એના ઘર આંગણે આવી ઊભી. એમાંથી ઉતરેલા શ્રીમંતને જોઈ ભાનુ કંઈ પણ વિચારે એના પહેલાં તો પેલો બાળક દોડ્યો અને પપ્પા પપ્પા કહેતો પેલા શ્રીમંતના માણસને એટલે કે ભેટી પડ્યો અને એ શ્રીમંત માણસની આંખમાં આંસુ છલકાઈ આવ્યા. એટલે એમણે દીકરાને તેડી લીધો ને આભારવશ થઈ ખેડૂતની સામે ડોલરની થપ્પી ધરી દીધી. ભાનુ ખેડૂત હતો, એ ધનાઢ્ય નહોતો, પણ દિલની અમીરાઈ હતી એની પાસે. ખેડૂત ભાનુ બોલ્યો, સર, સત્કાર્ય કરવાનો કોઈ ચાર્જ ન હોય. સત્કાર્ય તો ચાર્જર છે, જે આપણા નસીબને ચાર્જ કરી દે છે. ભાનુએ જ્યારે વિનમ્રતાપૂર્વક પૈસા લેવાનો ઇનકાર કર્યો ત્યારે આ શ્રીમંત સજ્જને કહ્યું, તો તમારે મારી એક વાત માનવી પડશે. તમારા છોકરાનો ભણવાનો તમામ ખર્ચ હું ઉઠાવીશ. એણે જેટલું ભણવું હોય ને જ્યાં જઈને ભણવું હોય તે સંપૂર્ણ ભણવાનો ખર્ચ હું જ આપીશ. ભાનુની આર્થિક દ્રષ્ટિએ પોતાના બાળકને શ્રેષ્ઠ શિક્ષણ આપી નહોતો શકતો. એણે નીચી નજર કરી દીધી ને પછી ઇતિહાસ રચાયો મિત્રો. એ ખેડૂતનો છોકરો લંડનની પ્રખ્યાત મોભાદાર સેન્ટ મેરી મેડિકલમાં મિત્રો હોસ્પિટલમાં સ્નાતક બન્યો, પછી વૈજ્ઞાનિક બન્યો, એનું વિશ્વ પ્રસિદ્ધ નામ બન્યું. એણે ઘણા સંશોધન કાર્યો કર્યા અને ઘણી બધી દવાઓના નિર્માણ કર્યા અને એક દિવસ ઇતિહાસ રચાયો મિત્રો. એક અતિ ધનાઢ્ય પરિવારનો દીકરો ગંભીર માંદગીમાં પટકાયો. એના બચવાની તકો ખૂબ જ ઓછી હતી. એ જ અરસામાં ખેડૂતના દીકરાએ તેની બીમારીની દવા શોધ કરી અને જે આ બીમારી સામે અક્ષીર દવા સાબિત થઈ, જે આજે જગમાં વિખ્યાત છે. એ દવાએ આ ધનાઢ્ય પરિવારનો લાડકવાયો બચી ગયો. અને આ ધનાઢ્ય પરિવારને જ્યારે ખબર પડી કે આ દવાના શોધનાર સર ખેડૂત ભાનુનો દીકરો છે, જે આપણા લીધે આટલા ઉચ્ચ સ્થાન સુધી પહોંચી શક્યા, આ ઉચ્ચ અભ્યાસ કરી શક્યા અને આટલા મોટા વૈજ્ઞાનિક બની શક્યા, એનું શ્રેય આપણા પરિવારને જ ફાળે છે, ત્યારે તેઓ ગદગદ બની ગયા. અને જ્યારે આ ધનાઢ્ય પરિવારને સર ભાનુના દીકરા ભેગા મળ્યા ત્યારે બંને એકબીજાના આભારવશ લાગણી ભીના બની ગયા. ખેડૂત ભાનુ કહે, મારા દીકરાને તમે આટલે પહોંચાડ્યો. ધનાઢ્ય પરિવાર કહે છે, મારા દીકરાને તમે બચાવ્યો અને આ ગંભીર બીમારીમાંથી બચી ગયેલો યુવાન એટલે કે મારો દીકરો, જે ભાનુભાઈ તમારા દીકરાના લીધે બચ્યો છે, આભાર માનું એટલો ઓછો પડે ભાનુભાઈ. જમીનમાં વાવેલા દાણા પાછા આપે કે ન આપે, પણ બેંકમાં મૂકેલા નાણાં પાછા આપે કે ન આપે, પણ કરેલા સારા કર્મો તો એના મીઠા ફળ આપે આપે ને આપે જ છે. સમય પાકતા ને વખત આવતા ક્યારેય સમય લાગતો નથી. એક નિસ્વાર્થ ભાવે કરેલું કાર્ય ક્યારેય નિષ્ફળ જતું નથી. તો મિત્રો, તમને આજની આ કહાની સારી લાગી હોય તો લાઈક શેર જરૂરથી કરી દેજો.